નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. ગુજરાત ભાજપમાં જેની આશંકા હતી તેવું જ હવે જોવા મળી રહ્યું છે. આંતરિક જૂથબંધી હવે પરાકાષ્ઠાએ પહોંચી છે. દરેક શહેરોમાં આંતરિક વિવાદ વકરી રહ્યો છે. અમરેલી કાંડ બાદ ભાજપે સચેત થઈ જવું જોઈતું હતું, પરંતુ ચોક્કસપણે હવે એવું લાગી રહ્યું છે કે ભાજપ ઉપર એવા લોકો કંટ્રોલ કરી રહ્યા છે જેઓ સત્તામાં રહેવા માટે કોઈ પણ હદે જઈ શકે છે. અમરેલી કાંડ બાદ ગુજરાત ભાજપના ચૂંટણી સહ ઇન્ચાર્જ અને રાજકોટના પ્રભારી ધવલ દવે વિરુદ્ધ લખાયેલી પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ધવલ દવેના કારનામા શીર્ષક હેઠળ લખાયેલા આ પત્રમાં ધવલ દવે સામે ભ્રષ્ટાચારના અને ચારિત્ર્યના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. આ બંને કાંડે પક્ષના સંનિષ્ઠ કાર્યકરોની ચિંતા વધારી છે. શિસ્તબદ્ધ પાર્ટી અને ભ્રષ્ટાચાર મુક્ત તથા ચારિત્ર્યવાન પાર્ટીના ગુણગાન ગાતા ભાજપના નેતાઓની સુફિયાણી વાતો હવે પ્રજા સમક્ષ ઉઘાડી પડી છે. આવું કેમ થઈ રહ્યું છે તેવો પ્રશ્ન ભાજપના બેનર લગાડીને તથા સૂત્રોચ્ચાર કરીને દાયકાથી પક્ષને વફાદાર રહીને ચૂપચાપ કામ કરતા નાના કાર્યકરોને થઈ રહ્યો છે અને આવો પ્રશ્ન થાય તે પણ સ્વાભાવિક છે. વાસ્તવમાં જ્યારે ભાજપે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનવા માટે મિસકોલ અભિયાન ચલાવ્યું અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓને આડેધડ રીતે માત્ર ચૂંટણી જીતવાના આશયથી ભાજપમાં પ્રવેશ આપ્યો, તેના કારણે જ ભાજપની દશા અને દિશા બંને બદલાઈ ગઈ હોવાનું ભાજપના દરેક કાર્યકરો માની રહ્યા છે. ભાજપમાં કોંગ્રેસી ગોત્રના નેતાઓને જ્યારે પ્રવેશ અપાઈ રહ્યો હતો ત્યારે કહેવાતું હતું કે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, પણ હવે ચોક્કસપણે લાગી રહ્યું છે કે ભાજપનું સંપૂર્ણપણે કોંગ્રેસીકરણ થઈ જ ગયું છે. કોંગ્રેસમાં પોતાના જ પક્ષના નેતાઓ પર ભ્રષ્ટાચાર અને ચારિત્ર્યને લગતા આરોપો કરવા સામાન્ય વાત હતી અને હવે તેનું પુનરાવર્તન ભાજપમાં પણ દેખાઈ રહ્યું છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને પક્ષના નેતાઓને ટાર્ગેટ કરીને જે પ્રકારે આરોપો લગાવાઈ રહ્યા છે તે પક્ષની અંદરની સ્થિતિ કેટલી હદે કથળી ગઈ છે તે દર્શાવે છે અને તેથી જ ભાજપ માટે આ ખતરાની ઘંટડી છે. સત્તા તો ચૂંટણી જીતવાથી મળી જશે, પણ સામાન્ય માણસના હૃદયમાંથી એકડો નીકળી જશે તે પણ ધ્યાન રાખવું જરૂરી છે. પક્ષની છબી આવા કાર્યોથી ખરડાઈ રહી છે તે સમજવું ખૂબ જ જરૂરી છે.